સંવિધાન દિવસની ઉજવણી અંતર્ગત રેલી યોજાઈ હતી. સંવિધાન દિવસની ઉજવણી અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર સંવિધાન પુસ્તકને રાખવામાં આવ્યું હતું, જેનું ઠેર ઠેર સ્વાગત કરવા રેલી નીલમબાગ સર્કલ ખાતે પહોંચતા મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. બાદ રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરતા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
સમગ્ર દુનિયામાં સર્વશ્રેષ્ઠ ગણાતું ભારતનું બંધારણ, આ બંધારણના વ્યવસ્થા.